દર રવિવાર તો અમારો ફિક્સ જ છે.
ફિક્સ જ?
હા, દર રવિવારે અમારે અહીં નાસ્તો કરવા આવવાનો જ.
બરોબર. શું નાસ્તામાં તમારે શું કરવાનું?
કચોરી ખાવાની અમને સ્પેશિયલ.
કેમ છે ટેસ્ટ?
ટેસ્ટ બહુ મસ્ત છે, ગજબનો છે. સ્પેશિયલ અમની ચટણી બહુ સરસ છે.
વાહ.
સુપર. એટલે જ આવું છું.
ફરી એકવાર તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયો છું. આજે હું છું નડિયાદમાં અને આજે આપણે ટેસ્ટ કરવા આવ્યા છીએ જોધપુરની પ્રખ્યાત રામ કચોરી, જે આપણે આવેલું છે નડિયાદમાં. તો તમે વિડીયોમાં અંત સુધી બના રહેજો.
રામ કચોરી માત્ર એક નાની અમથી લારીમાંથી 13 વર્ષ પહેલાં તેમણે સ્ટાર્ટઅપ કર્યું હતું અને કચોરીની રેસીપી શીખવા માટે તેઓ જોધપુર, રાજસ્થાન પણ ગયા હતા કે તેઓ ખરેખર જોધપુરી કચોરીનો સ્વાદ તેઓ નડિયાદવાસીઓને પણ કરાવી શકે. તો આવો આપણે ઓનર જોડે વાત કરીએ. આ છે મનોહરભાઈ. તેમણે જણાવ્યું કે અહીંયા 4 મહિના પહેલાં જ દુકાન કરી છે. તેમની પહેલાં આગળ લારી હતી.
અને અહીંયા શું ટાઈમિંગ હોય છે તમારે?
અહીંયા સવાર 9થી સાંજે 6.
અચ્છા, અને શું શું તમે રાખો છો અહીંયા?
અહીંયા સમોસા અને કચોરી છે અત્યારે બે જ વસ્તુ.
બરોબર.
અને એમાં ચટણીમાં બનાવીએ છીએ, ચીઝમાં છે.
બરોબર. અને સમોસા અને કચોરી બે જ હોય છે તમારે, બીજું કશું જ નથી રાખતા?
બે.
અને કચોરીનો શું એક પીસની પ્રાઇસ હોય છે?
હાફ પ્લેટમાં એક વન પીસ આવે એના 25 રૂપિયા અને ફૂલના 50માં બે નંગ આવે.
બરોબર, એના 50. આ બાજુ પણ ભાવ એમના લખેલા છે.
કચોરીમાં પણ તમને અલગ અલગ વેરાયટી મળી જશે, જેમ કે જૈન કચોરી, સ્વામિનારાયણ કચોરી, ચીઝ કચોરી, પ્લેન કચોરી. એની સિવાય સમોસામાં પણ ચીઝ સમોસા, પ્લેન સમોસા પણ મળી જશે.
કેમ છે નયનભાઈ?
બસ મજામાં.
શું તમે નાસ્તો કરી રહ્યા છો?
અમે સમોસા ખાઈ રહ્યા છીએ.
સમોસા એમ ને? હા. કેમ છે ટેસ્ટ?
ટેસ્ટ બહુ મસ્ત છે, ગજબનો છે. સ્પેશિયલ અમની ચટણી બહુ સરસ છે.
વાહ. અને કેટલા ટાઈમથી આવો છો તમે અહીંયા?
હું છેલ્લા દોઢ એક વર્ષથી આવું છું.
હા હા
પહેલાં જૂની લારી હતી.
બરોબર.
ત્યાંથી પછી આ થોડાક મહિના પહેલાં અહીંયા આગળ આ નવી દુકાન એમને લીધી.
હમ હમ
ચાલો આપણે પણ આપણી ડીશ તૈયાર કરાવીએ અને કચોરી ટેસ્ટ કરીએ.
આ કચોરી છે ને?
હમ.
બરોબર.
ત્રણ કચોરી અને એક પેક.
આ શું છે?
સમોસો રગડો છે આ.
અચ્છા, સમોસા રગડો.
હમ. આ કચોરી, સમોસા ને કચોરી.
ઓકે. શું નાખો છો?
મીઠી ચટણી છે.
અચ્છા, મીઠી ચટણી.
ગોળ ખજૂરની.
બરોબર.
આ લીલી ચટણી.
લીલી ચટણી શેની બને છે?
ધાણા પુદીનાની.
અચ્છા.
આ લસણિયા ચટણી.
લસણિયા ચટણી, બરોબર.
આ દહીં.
દહીં.
આ ડુંગળી.
ઓકે, ડુંગળી.
આ સેવ.
સેવ.
આપણી કચોરી અને સમોસાની ડીશ તૈયાર થઈ ગઈ છે. પહેલી વખત કચોરી અને સમોસામાં રગડાનું કોમ્બિનેશન કરીને ટેસ્ટ કરી રહ્યો છું. કચોરી તો બેસ્ટ જ છે, પણ એની જોડે રગડાનો બેસ્ટ સ્વાદ આવી રહ્યો છે. બહુ જ ઓછી જગ્યાએ કચોરી અને સમોસામાં રગડો નાખવામાં આવે છે. ખરેખર કચોરી અને રગડાનું કોમ્બિનેશન બેસ્ટ છે.
આપણે કાકાને પૂછીએ, કાકા કચોરી નાસ્તો કરવા માટે આવ્યા છે. કાકા, કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
આ કઈ આગળ લારી હતી ને ત્યારથી આવું છું.
હા હા,
અહીંયા આગળ ચાલુ થઈ ત્યારથી.
ત્યારથી આવો છો એમ ને? અને કેવો એમનો ટેસ્ટ લાગે છે?
ઉપર.
સુપર, એમ?
એટલે જ આવું છું ને.
તમે સાંભળ્યું એમના મોઢે કે તેઓ જ્યારે તેમની લારી હતી ત્યારથી તેઓ અહીંયા નાસ્તો કરવા માટે કચોરી આવે છે. નાસ્તો કરવા
દર રવિવાર તો અમારો ફિક્સ જ છે.
ફિક્સ જ?
હા, દર રવિવારે અમારે અહીં નાસ્તો કરવા આવવાનો જ.
બરોબર. શું નાસ્તામાં તમારે શું કરવાનું?
કચોરી ખાવાની એમની સ્પેશિયલ, સમોસા.
બરોબર. શું છે, કોઈને અહીંયા આવવું હોય નાસ્તો કરવા માટે તો અહીંયાનું એડ્રેસ કઈ આપો.
પીજ રોડ, કેનાલ પાસે, પારિજાત રેસિડેન્સી,
બરોબર. અને દુકાન નંબર 7.
દુકાન નંબર 7.
જો તમારે જોધપુરની પ્રખ્યાત કચોરીનો ટેસ્ટ નડિયાદમાં લેવો હોય તો પહોંચી જજો રામ કચોરી, જે આવેલું છે કેનાલ પાસે પીજ રોડ ઉપર, નડિયાદ. ખરેખર લાજવાબ ટેસ્ટ હોય છે તેમની કચોરીનો.